ચાલો નમસ્કાર મિત્રો, તો કેલેન્ડરના છેલ્લા પાર્ટ સાથે આજે આપણે મળી રહ્યા છીએ. બહુ એટલે બહુ મિત્રો મહત્વનું આઈએમપી એક્ઝામમાં પૂછાતા પ્રશ્નોનું ચેપ્ટર હતું, બરોબર છે? કેલેન્ડર, ઘડિયાળ અને આગળ લોહીના સંબંધો આવશે મિત્રો, તે પણ એવું જ ચેપ્ટર છે. તો મિત્રો હું આશા રાખું છું કે આગળના બંને લેક્ચર જે છે એ તમે કર્યા હશે, બરોબર છે? અને તેની નોટ્સ પણ બનાવી હશે અને તેને તમે રિવિઝન પણ કર્યા હશે. આ સાથે મિત્રો આપણા જે છે કુલ છ ચેપ્ટર જે છે એ પૂરા થઈ જશે, બરોબર છે, રીઝનિંગના. તો મિત્રો આપ સૌ સારી એવી પ્રિપરેશન કરી રહ્યા હશો, ડેઈલી રિવિઝન પણ મારી રહ્યા હશો અને નોટ્સ પણ બનાવી રહ્યા હશો. તો મિત્રો હવે જે છે એ આપણે અત્યાર સુધી આપણે જે કાંઈ ભણ્યા તેનાથી અઘરું અને મોસ્ટ આઈએમપી ટોપિક ભણવાના છે કે કોઈ પણ તારીખ આપી દીધી હોય તમને, બરોબર? કોઈ પણ તારીખ આપી દીધી, સીધું છે કે ભાઈ બાર ડિસેમ્બર અઢાર ઓગણીસો ને સાહીઠ ના રોજ કયો વાર આવે, રેન્ડમલી કોઈ તારીખ આપી છે ને તેનો તમને વાર પૂછ્યો હશે, બરોબર મિત્રો? તો હવે આપણે તેના પર નજર કરીએ. તો મિત્રો આગળની વસ્તુ સમજીએ ને તે પહેલા આપણે બે કોડ યાદ રાખવાના રહેશે, બરોબર છે? ટેબલના કોડ છે, બરોબર? કોડના ટેબલ છે, સોરી. એક મંથ કોડ આવશે અને એક સેન્ચુરી કોડ આવશે, બરોબર? મહિનાનો કોડ અને સદીનો કોડ, આ બે કોડ જે છે મિત્રો આપણે યાદ રાખવા પડશે. આ યાદ હશે તો જ આપણે આગળ સમજી શકીશું, બરોબર છે? હવે ચાલો જો આ કોડ કઈ રીતે યાદ રાખવા એ પણ મિત્રો સાથે સાથે સમજી લેજો, બરોબર છે? કારણ કે આ કોડ નહીં આવડતા હોય તો તમને દાખલાની અંદર કાંઈ જ આવડવાનું છે નહીં, બરોબર છે? કોડમાં એવું છે કે સૌથી પહેલા લખવાનું છે જીરો તેત્રીસ, જીરો તેત્રીસ થઈ ગયા મિત્રો, જીરો તેત્રીસ થઈ ગયા. આગળ પછી છેલ્લે આવશે જીરો પાંત્રીસ, કેટલા? જીરો પાંત્રીસ આવશે. આગળ જીરો તેત્રીસ, પાછળ જીરો પાંત્રીસ. મિત્રો આટલી વસ્તુ યાદ રાખી લીધી. પછી વચ્ચે ટોટલ છ આંકડા આવશે. પહેલામાં આવશે છસો ને ચૌદ આવશે, સિક્સ વન ફોર, અને પછી આવશે છસો ને પચીસ, સિક્સ ટુ ફાઈવ, બરોબર છે? આ કોડ યાદ રાખવાનો છે. જીરો તેત્રીસ, જીરો પાંત્રીસ, છસો ને ચૌદ ને છસો ને પચીસ, કુલ એટલા મિત્રો બાર બાર આંકડાનો કોડ છે, કારણ કે કુલ બાર મહિના હોય છે, તે પ્રમાણે આપણે યાદ રાખી લેવાનો હોય છે. ત્રણ ત્રણ ના જોડિયામાં યાદ રાખી લેવાનું છે. જીરો તેત્રીસ, જીરો પાંત્રીસ, છસો ને ચૌદ અને છસો ને પચીસ, બરોબર છે? હવે મિત્રો આ કઈ રીતે છે? તો બસ કઈ નહીં, આ છે જાન્યુઆરી, આ છે ફેબ્રુઆરી, આ છે માર્ચ, બરોબર? આ એપ્રિલ, મે, જૂન, જુલાઈ, બરોબર? જુલાઈ પછી ઓગસ્ટ, ઓગસ્ટ છે, સપ્ટેમ્બર છે, ઓક્ટોબર છે, નવેમ્બર છે અને ડિસેમ્બર છે. આ બારે બાર મહિનાના કોડ છે, બરોબર છે? દેખાઈ રહ્યા છે ને મિત્રો?
તો મિત્રો આ કોડ યાદ રાખી લો. આને આ જે છે મંથ કોડ છે. કયા છે? મંથ એટલે કે મહિનાના કોડ છે. આ કોડ પૂરા થાય પછી આપણે સેન્ચુરી કોડ. એવો કઈ અઘરાઈ છે નહીં હો, એટલે ખોટા કન્ફ્યુઝ થતા નહીં. આ એક લાઈનના છે ને, આપણને એટલું તો યાદ રહી જ છે. ત્યારબાદ સેન્ચુરી કોડ આવે છે, બરોબર? શું આવે છે? Century code. ચાલો, એમાં કઈ રીતનું છે મિત્રો? જો એની માટે એટલું યાદ રાખવાનું છે, આ ઝીરો છે, સોરી એટલેથી ઝીરો માં બે નાખો એટલે બે, બે માં બે નાખો એટલે ચાર, ચાર માં બે નાખો એટલે છ, છ ચાર બે ઝીરો, આ રીતનું થયું. હવે આની અંદર સેન્ચુરી એટલે કે સદીઓ કઈ કઈ રીતે આવશે તે આપણે સમજવાનું છે. આ કોડ યાદ રાખવાનો, બરોબર મિત્રો? હવે જુઓ, સીધી વસ્તુ છે, આ બારસો, બરોબર, એના આગળના આવતા છે પણ આપણે અહીંથી ગણીએ. બારસો, આ તેરસો, આ ચૌદસો, આ સદી થયો મિત્રો, ચૌદસો થઈ ગયું અને આ પંદરસો થઈ ગયું. આ પંદરસો થઈ ગયા પછી સોળસો ફરીથી અહીંથી શરૂ થાય છે. આ સોળસો, આ સત્તરસો, આ અઢારસો, આ ઓગણીસો, બરોબર મિત્રો? અને પછી આવી જાય છે આ બે હજાર, જે અત્યારમાં ચાલી રહ્યું છે, બરોબર છે? બે હજાર થઈ ગયું. પછી આવે છે એકવીસો, બાવીસો અને એક આ ત્રેવીસો. આ થઈ ગયો મિત્રો સેન્ચુરી કોડ થઈ ગયો છે, બરોબર? સદીઓનો કોડ થઈ ગયો. આ રીતના દાખલા મિત્રો વધારે પૂછાતા હોય છે એટલે ધ્યાન રાખજો. મહિનાનો કોડ, સેન્ચુરી કોડ, અને હવે જે છે સિમ્પલ આગળ ડે કોડ, દિવસના કોડ આવશે, બરોબર છે? ડે કોડ ની વાત કરીએ તો એ તો મિત્રો સાવ એટલે સાવ સરળ છે, બરોબર? સૌથી પહેલા ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ આવશે. સાત નહીં આવે કારણ કે આગળ ઝીરો આવે છે. આગળ ઝીરો નો મતલબ શું થાય? ઝીરો એટલે રવિવાર થાય. રવિવારથી અઠવાડિયાની શરૂઆત થાય છે, બરોબર છે? રવિ, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિવાર. ચાલો મિત્રો, આટલી વસ્તુ યાદ રાખી લેવી પડશે તમારે, બરોબર? દાખલા તરીકે તમે કોઈ પણ દાખલાની ગણતરી કરો છો, બરોબર છે? તો એની અંદર એમ કીધું છે તમને કે પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ, પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ, બરોબર? તો સુડતાલીસ એની વાત થઈ તો સૌથી પહેલા તો આપણે શોધવાનું શું છે? તો કે સદી. ઓગણીસો ને સુડતાલીસ એટલે તો કે કઈ સદી આવશે? ઓગણીસો વાળી સદી આવશે, તો એનો કોડ તો કે ઝીરો આવી ગયો, બરોબર છે? એટલે ઝીરો થઈ ગયું. પછી ઓગસ્ટ મહિનો છે એટલે ઓગસ્ટ મહિનાનો કોડ કયો આવે? તો કે બે આવે. આ થઈ ગયો મિત્રો.
સદી અને મહિના આવી ગયા એટલે છેલ્લે આપણે જે કાંઈ ગણતરી કરીને છેલ્લે એક ઝીરો થી છ ના આંકડા આવશે, બરોબર છે? તો દાખલા તરીકે પાંચ આવ્યો છે, તો પાંચ ની વાત કરીએ તો પાંચ પ્રમાણે આપણો જવાબ શુક્રવાર આપણને મળે છે. એ આપણે આગળ સમજવાનું જ છે. ચાલો, તમે આટલી વસ્તુ યાદ રાખી લેજો, બરોબર? હવે આ આ તમને યાદ રહી ગયું છે. હું ખાલી ઉપરના જે કોડ જે છે ને તેને હું રહેવા દઈશ, બરોબર? બાકીના કોડ તમારે જોઈ લેવાના છે. મિત્રો, આ નોટ્સના ફોટા મોકલજો ઇન્સ્ટાગ્રામમાં. ઇન્સ્ટામાં બહુ બધા મેસેજ પેન્ડિંગમાં છે મિત્રો, ને હું હાલ હમણાં થોડો કામમાં રહેવાથી જવાબ આપી શકતો નથી. ચાલો, હવે આપણે પહેલો જ દાખલો જે છે પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ. કયું છે? પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ ની વાત કરીએ મિત્રો, તો કયો વાર આવે આ સમજવાનું છે આપણે. આની ઉપર આ દિવસે કયો વાર આવે ને તે આપણે શોધવાનું છે. સમજાય છે મિત્રો? ઓકે, ચાલો હવે એના છે ને સૌથી પહેલા પાંચ સ્ટેપ આપણે સમજવાના છે. કેટલા? પાંચ સ્ટેપ. આ પાંચ સ્ટેપ યાદ રાખી લો એટલે તમને જવાબ મળી જશે. દાખલા તરીકે સૌથી પહેલા શું કરવાનું છે? જો હું તમને અહીંયા પહેલા પાંચે પાંચ સ્ટેપ લખાઈ દઉં. જો આ પહેલી વારમાં તમને અઘરું લાગી શકે છે મિત્રો, પછી સહેલું થઈ જશે. સૌથી પહેલા તો કે પૂછેલી તારીખ, પૂછેલી તારીખ લખવાની છે, બરોબર? ત્યારબાદ મહિનાનો કોડ લખવાનો છે, મહિનાનો કોડ લખવાનો છે. ત્યારબાદ સદીનો કોડ લખવાનો છે, બરોબર? મહિનાનો કોડ, સદીનો કોડ, પછી વર્ષ લખવાનું છે અને વર્ષ થઈ જાય પછી છેલ્લે જે છે લીપ વર્ષ લખવાનું છે, બરોબર છે? લીપ વર્ષ લખવાનું છે. ચાલો, આટલું થઈ જાય પછી આ બધાનો ટોટલ મારીને સાત વડે ભાગી નાખવાનું છે એટલે આપણો જવાબ મળી જશે. ચાલો, તો સૌથી પહેલા આપણે સમજીએ તો પૂછેલી તારીખ, પૂછેલી તારીખ તો કે પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ છે, બરોબર? પૂછેલી તારીખ કેટલી છે? તો કે સર પંદર છે, બરોબર? ચાલો પંદર. પછી મહિનાનો કોડ, મહિનો કયો છે? ઓગસ્ટ. ઓગસ્ટમાં તો કે ઓગસ્ટ ની અંદર શું આવશે? તો કે બે કોડ આવશે ને, તો ચાલો આ બે આવી ગયો. સદીનો કોડ ઓગણીસો ને સુડતાલીસ છે, બરોબર? આપણે આગળ જોઈ ગયા એમ ઓગણીસો વાળી સદીમાં સદીનો કોડ ઝીરો આવે છે, બરોબર? હવે ત્યારબાદ હવે શું આવે? તો કે વર્ષ આવશે. વર્ષ, વર્ષ તો કે ઓગણીસો સુડતાલીસ માંથી છેલ્લા બે આંકડા લેવાના છે, એટલે કેટલા થયા? ફોર્ટી સેવન થયા. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? હવે અહીંયા જે આ લીપ વર્ષ છે ને, એ લીપ વર્ષમાં આપણે શેષ લખવાનું છે, બરોબર છે? આ લીપ વર્ષ તો આ બુક વાળાએ લખ્યું છે, ખબર નહીં કેમ લખ્યું છે, પણ આપણે અહીંયા શેષ લખવાનું છે, અથવા લીપ વર્ષ કરશો તો ચાલે. શેષ કઈ રીતે શેષ? તો કે આ જે સુડતાલીસ છે ને, આ સુડતાલીસ ને તમારે કેટલા વડે? ચાર વડે. હંમેશની માટે નિયમ જ છે કે જે કાંઈ વર્ષ હોય તેને ચાર વડે ભાગી નાખવાનું. તો ચાર એકા ચાર, જીરો, ચાર એકા ચાર, સોરી અગિયાર ચોક ચુમ્માલીસ. તો ટોટલ વધ્યા કેટલા છે આપણે? ત્રણ. સોરી શેષ ની અહીંયા આપણે ભાગ લખવાનો છે, મારે આજ બહુ કરી, બરોબર? તો કેટલો આવ્યો અહીંયા? અગિયાર આવ્યા ને. હવે અહીં જેટલા પણ વધ્યા અહીંયા આગળ ભાગ હાલતો બંધ થઈ જાય એટલે પૂરું. તો અહીંયા આપણે અગિયાર લખવાના છે. હવે મિત્રો આપણે આ બધાનો ટોટલ મારીશું. ટોટલ મારો એટલે પાંચ છ સાત, સાત ને સાત ચૌદ ને એક પંદર, એટલે અહીંયા કેટલા આવશે? પાંચ. ઉપર વધી લગાડશું એક બે ત્રણ, ત્રણ ને ચાર સાત. તો ટોટલ કેટલો આવ્યો છે? પંચોતેર આવ્યો છે. હવે આ પંચોતેર ને આપણે સાત વડે ભાગવાના છે. સર ક્યાં તમે મજાક કરો છો? ચાલો બરોબર, સાત વડે ભાગવો એટલે હવે અહીંયા જે ભાગફળનું કામ નથી, હવે અહીંયા આપણે શેષનું કામ છે. તો કે સાત એકા સાત દાન સિત્તેર, બરોબર? આ સિત્તેર હજાર તો વધ્યા કેટલા? આ પાંચ વધ્યા. તો મિત્રો જે આપણે છેલ્લે જે ભાગ કરતા કેટલા મળ્યા? પાંચ મળ્યા છે, બરોબર? તો પાંચ પ્રમાણે આપણે કયો વાર આવે? મેં તમને વારના કોડ લખ્યા ને, જીરો થી વાર કરી, જીરો એક બે ત્રણ ચાર ને પાંચ, રવિ સોમ મંગળ બુધ ગુરુ ને શુક્ર, બરોબર છે? શુક્રવાર આવે. પાંચ પ્રમાણે શુક્રવાર આવે છે. આ આપણો જવાબ છે મિત્રો. પંદર ઓગસ્ટ ઓગણીસો ને સુડતાલીસ ના રોજ કયો વાર આવે છે? તો કે શુક્રવાર આવે છે. કન્ફ્યુઝ થઈ ગયા ને બધા? ચાલો એકવાર મિત્રો આ સ્ટેપ છે ને યાદ રાખી લેવાના છે, બરોબર? સૌથી પહેલા શું કરવાનું છે હું ફરીથી સમજાવું છું, ટેન્શન ના લેતા. સૌથી પહેલા તારીખ લખવાની, પછી મહિનાનો કોડ લખવાનો, પછી સદીનો કોડ, એટલે ત્રણ સ્ટેપ તો એક બે ને ત્રણ આયા થઈ ગયા, બરોબર છે? સદી લખી પછી છેલ્લે જે આ વર્ષ હોય ને એને ચાર વડે ભાગી નાખવાનું, એ પણ થઈ ગયું, બરોબર? ચાર વડે આ વર્ષને મૂકવાનું ને એને ચાર વડે ભાગતા જે કઈ ભાગ મળે તેને આપણે પાંચમું સ્ટેપ છે. સમજાય છે મિત્રો કે નથી સમજાતું? એ બધાનો ટોટલ મારી દો, આ ટોટલ મારી દીધો, જેટલો પંચોતેર આવે ને તો એને સાત વડે ભાગવાનું. જો પહેલા છે ને વર્ષ, જે વર્ષના છેલ્લા બે આંકડા છે ને ચાર વડે ભાગવાનું, ટોટલ આવે એને સાત વડે ભાગવાનું. ચાર વડે ભાગવાનું, ઉપર જે ભાગ મળે તે આપણે નીચે મૂકવાનું છે, અને સાત વડે ભાગતા જે શેષ મળે છે, બરોબર, તે આપણો જવાબ થઈ જશે, બરોબર છે? ચાલો ઘણા બધાને અઘરું પડ્યું છે પણ આપણે એક બીજો દાખલો સમજીએ, બરોબર? ચાલો ચાલો આગળનો દાખલો એવો છે કે ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને છન્નું. કેટલા? ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને છન્નું. ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને છન્નું છે, બરોબર? આ તારીખના રોજ વાર કયો આવે આપણને એવો પ્રશ્ન પૂછાય છે, બરોબર? તો સૌથી પહેલા આપણે પાંચ સ્ટેપ મૂકશું. પાંચ સ્ટેપમાં સૌથી પહેલા શું આપણે મૂકશું? તો કે તારીખ મૂકી દઈશું, બરોબર? જે આપણને આપી છે તે. આ તારીખ પતી ગઈ, પછી જાન્યુઆરી આપેલો છે, તો જાન્યુઆરીનો કોડ કયો થાય છે? તો કે સર એ તો ઝીરો થાય છે, બરોબર? તો ચાલો ઝીરો મૂકી દીધો, બરોબર? ત્યારબાદ ઓગણીસો ને છન્નું સદી આવે છે. ઓગણીસો ને છન્નું એટલે ઓગણીસમી સદી. ઓગણીસમી સદી એટલે સદીનો કોડ કેવો થઈ જશે? ઝીરો થઈ જશે. એ આગળના ટેબલમાં જોઈ લો. આ ત્રણ સ્ટેપ તો તમને સામેથી બેઠા જ સમજાઈ ગયા. હવે ચોથું સ્ટેપ શું છે? તો કે વર્ષ જે છે ને તે મૂકી દેવાનું છે, બરોબર? આ છન્નું વર્ષના છેલ્લા બે આંકડા હોય ને મૂકી દેવાના. આ છન્નું થઈ ગયા, બરોબર છે મિત્રો? હવે ત્યારબાદ ત્યારબાદ જે છે મિત્રો, આ જે છન્નું મૂક્યા છે, છેલ્લા બે આંકડા છે ને એને આપણે ચાર વડે ભાગવાના છે. કેટલા? ચાર વડે ભાગવાના છે. ચાર વડે ભાગશો એટલે કેટલા આવશે? તો કે ચાર દુને આઠ આવશે, બરોબર? ચાર દુને આઠ, ચાર તેરી બાર થઈ જશે. તો વધે કેટલા? એક વધ્યો, ઉપરથી ઉતાર્યા છ, તો કે ચોકે ચોકે સોળ થઈ જશે, બરોબર છે? સોળ થઈ જશે તો ઝીરો. મિત્રો આ છે ને આ લીપ વર્ષ માટેની જ ગણતરી છે એક રીતે આપણે જોઈએ ને તો, બરોબર છે? કારણ કે જો છન્નું છે ને ચાર વડે નિશેષ ભાગી શકાય તો આ લીપ વર્ષ થયું એક પ્રકારે. લીપ વર્ષ શું છે મિત્રો? તો લીપ વર્ષ માટે એક નિયમ આગળ આવશે, પણ અત્યારે આપણે અહીં ધ્યાન રાખો. ચાલો હવે આનો જે ઉપરનો ભાગ જે ચાર વડે ભાગતા મળ્યો ને એ આપણે અહીંયા મૂકવાનો છે. તો કે કેટલા થાય? તો કે ચોવીસ, બરોબર? હવે હવે મિત્રો આ બધાનો ટોટલ મારીએ આપણે તો છ અને ચાર ને ચાર, છ ને ચાર દસ ને ચાર ચૌદ યો ચોગડો, તો બે ને એક ત્રણ, બરોબર? ત્રણ નવ દસ, દસ ને ચાર ચૌદ, એટલે એકસો ને ચુમ્માલીસ થાય છે. સમજાય છે મિત્રો? આપણે કેટલા આવ્યા? એકસો ને ચુમ્માલીસ આવ્યા. પરંતુ અહીંયા તમારે એક વસ્તુ ચેક કરવાની છે કે આ લીપ વર્ષ છે તો લીપ વર્ષની અંદર એક દિવસ વધારે હોય, ત્રણસો પાસઠ ની જગ્યાએ ત્રણસો સાસઠ હોય. પરંતુ ક્યારે? જ્યારે ફેબ્રુઆરી મહિનો આપણે કાઉન્ટ કરવાનો આવતો હોય ત્યારે. તો આ જાન્યુઆરી થી શરૂ થાય છે તો ફેબ્રુઆરી તો ઓલરેડી આવવાનો જ છે. તો લીપ વર્ષ હોય હંમેશા, બરોબર છે, ત્યારે એક મહિ એક દિવસ જે છે બાદ કરવાનો હોય છે. તો આ એકસો ને ચુમ્માલીસ જે છે તેમાંથી એક બાદ કરો એટલે એકસો ને કેટલા આવશે? તેતાલીસ આવે છે. સમજાય છે મિત્રો? એકસો ચુમ્માલીસ માંથી આ એક કેમ બાદ કર્યો? કારણ કે આ લીપ વર્ષ છે, કારણ કે અહીંયા ઝીરો શેષ મળે છે. હવે આ એકસો ને તેતાલીસ ને આપણે જે છે તે ભાગવાના છે સાત વડે. સાત એકા સાત, બરોબર? અને સાત સાત દુ સાત વીસ કેટલા થાય? એકસો ને ચાલીસ. વધ્યા કેટલા? તો કે ત્રણ. હવે મિત્રો આપણે આ વીસ નું કામ નથી, હવે આ ત્રણ નું કામ છે. ત્રણ પ્રમાણે કયો વાર આવે? બરોબર? ત્રણ પ્રમાણે કયો વાર આવે? તો કે રવિ, સોમ, મંગળ ને બુધવાર આવે, જે આપણે ગણ્યા છે. રવિવાર થી શરૂ કરો, રવિવાર ને ઝીરો આપો, સમજાય છે? સોમ ને એક, મંગળ ને બે ને બુધવાર ને ત્રણ. તો કયો વાર આવે? બુધવાર આવે છે. મારા ખ્યાલથી તમને બધાને થોડું કોમ્પ્લિકેટેડ બની રહ્યું છે, પરંતુ એકવાર ફરીથી મિત્રો હું સમજાવી દઉં તમને. ચાલો, સૌથી પહેલા આપણે કહ્યું તો કે આપણને જે તારીખ આપીશ ને એ તારીખની અંદર જ આપણા સ્ટેપ છે. સૌથી પહેલા તારીખનો આંકડો લેવાનો, ત્યારબાદ મહિનાનો કોડ લેવાનો, ઓકે લીધો. ત્યારબાદ સદીનો કોડ લેવાનો, ઓકે લીધો. ત્યારબાદ વર્ષના છેલ્લા બે આંકડા લેવાના, ઓકે. ત્યારબાદ વર્ષના છેલ્લા બે આંકડાને ચાર વડે ભાગવાનું, લીપ વર્ષ છે કે નહીં તે ચેક કરવા માટે. તો ચાર વડે ભાગો તો નિશેષ મળી જાય છે, એનો મતલબ કે લીપ વર્ષ છે. ઉપર જે ભાગફળ મળ્યો તેને આપણે છેલ્લે મૂકી દેવાનું. હવે જે પાંચે પાંચ વસ્તુ થાય છે કે નહીં એકવાર ચેક કરો. એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ વસ્તુ થાય છે કે નહીં એ ચેક કરવાનું. થાય છે તો કે હા. હવે જો લીપ વર્ષ નથી તો આને સીધા સાત વડે ભાગી લેવાનું, પરંતુ જો લીપ વર્ષ હોય તો માઇનસ એક કરીને આપણે ભાગવાના રહે છે, બરોબર છે? લીપ વર્ષના જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી મહિનાની કોઈ તારીખ આપેલી હોય ત્યારે અંતમાં એક દિવસ બાદ કરવામાં આવે છે, જાન્યુઆરી અથવા ફેબ્રુઆરી, બરોબર છે? કારણ કે ફેબ્રુઆરી ને પહેલા આ બે જ મહિના આવે છે, ફેબ્રુઆરી અને જાન્યુઆરી. તો મિત્રો જ્યારે સામાન્ય વર્ષ હોય તો આ એકસો ચુમ્માલીસ ને સીધા સાત વડે ભાગવાના, પરંતુ લીપ વર્ષ હોય તો લીપ વર્ષમાં પણ જાન્યુઆરી ને ફેબ્રુઆરી આ બે મહિનાની વાત હોય તો માઇનસ એક કરો અને પછી જે ભાગ કરતા જે શેષ મળે છે, શેષમાં તો કે ઝીરો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ને છ, બરોબર? રવિ, સોમ, મંગળ ને ત્રણ પ્રમાણે બુધ, બરોબર? શેષ મળે તો એ પ્રમાણે આપણે દિવસના કોણ પ્રમાણે જવાબ મૂકવાનો છે. સમજાય છે મિત્રો? ચાલો હજી એક દાખલો ગણી લઈએ, બરોબર? પછી તમને પ્રેક્ટિસ માટે આપું અને પછી આપણે ચેપ્ટર પૂરું કરી લઈએ.
તો મિત્રો આગળનો દાખલો એવો છે, દસ ફેબ્રુઆરી અઢારસો ને ઓગણએંસી માં કયો વાર આવશે? દસ ફેબ્રુઆરી અઢારસો ને ઓગણએંસી આ તારીખના રોજ વાર કયો આવશે? તો સૌથી પહેલા તારીખ મૂકો. ચાલો તારીખ મૂકી, ત્યારબાદ મહિનો આવ્યો, મહિનાનો કોડ તો કે ફેબ્રુઆરીનો કોડ કેટલો છે? ત્રણ છે ને, તો ચાલો જીરો ત્રણ મૂકી દીધો. ત્યારબાદ સદીનો કોડ, સદીનો કોડ એટલે સદી ઓગણીસો ઓગણીસો વાળી નહીં, આ અઢારસો વાળી સદી થાય છે. તો સદીનો કોડ કેટલો આવશે? બે આવશે. બરોબર છે મિત્રો, સદીનો કોડ બે આવશે. એકવાર ચેક કરી લેજો ભાઈ, અઢારસો વાળી સદી ઓગણીસો વાળી સદી એમ જોવાનું, બરોબર. ચાલો એ પણ થઈ ગયું. તો હવે છેલ્લા બે આંકડા લઈ લો, બેઠા મૂકી દો, બે મૂકી દીધા. હવે છેલ્લા બે આંકડાને ચાર વડે ભાગવાનું છે. શું કામ? લીપ વર્ષ છે કે નહીં તે ચેક કરવા. ચાલો ચાર એકા કા ચાર, ચાર દુ આઠ થઈ જાય એટલે ચાર એકા ચાર થઈ ગયા. વધ્યા કેટલા? ત્રણ, ઉપરથી ઉતાર્યા નવ, ચાર દાન ચાલીસ, ચાર નવ્વા છત્રીસ થાય છે મિત્રો, ચાર નવ્વા છત્રીસ. તો વધ્યા કેટલા? ત્રણ. હવે મિત્રો ચાર વડે ભાગવામાં લીપ વર્ષ વડે આપણે ચેક કરી ત્યારે જે ઉપરનો જે ભાગ મળે છે તેને આપણે અહીંયા ટોટલમાં એડ કરવાનો છે. ચાલો લીપ વર્ષ છે નથી, કારણ કે જીરો શેષ નથી મળતી. સમજાય છે મિત્રો? ઓકે, હવે ટોટલ મારી લઈએ. પાંચ થઈ ગયા કે નહીં એકવાર ચેક કરો. એક બે ત્રણ ચાર ને પાંચ. ઓકે પાંચ થઈ ગયા. તો ત્રણ નવ ને નવ અઢાર, અઢાર ઓગણીસ વીસ, વીસ ને ત્રણ ત્રેવીસ ના ત્રણ વધી બે, બરોબર. સાત આઠ નવ દસ ને એક અગિયાર, એકસો ને તેર આવે છે. સમજાય છે મિત્રો? કેટલા આવે છે? એકસો ને તેર આવે છે. હવે જો આ એકસો ને તેર જો આ લીપ વર્ષ હોય ને અને એમાં પણ ફેબ્રુઆરી મહિનો છે તો એક માઇનસ થાય, પરંતુ આ લીપ વર્ષ નથી કારણ કે જીરો શેષ વધતા નથી. તો હવે આ એકસો ને તેર ને આપણે કેટલા વડે? સાત વડે ભાગીએ તો કેટલા આવે તે કયો મને તમે, બરોબર. સાત વડે ભાગીએ તો કેટલા આવે? સાત એકા સાત, સાત દુને ચૌદ, સાત એકા સાત, સાત દુને ચૌદ, બરોબર. તો કેટલા વધે મિત્રો? અગિયાર માંથી સાત જાય તો આઠ નવ દસ અગિયાર, ચાર વધે, ઉપરથી ઉતાર્યા ત્રણ, તો સાત છ બેતાલીસ, બરોબર. બેતાલીસ તો તેતાલીસ માંથી બેતાલીસ જાય તો કેટલા વધે? જીરો એક. તો જીરો એક બે ત્રણ ચાર પાંચ છ, બરોબર. સોમ મંગળ બુધ ગુરુ શુક્ર શનિ ને રવિ. કોણ કયો છે? દિવસનો એક આવ્યો આપણે, શેષ એક આવી તો એક પ્રમાણે રવિ ને સોમ, તો વાર શું આવે મિત્રો? સોમવાર આવે છે. સમજાય છે મિત્રો? મારા ખ્યાલથી હવે તમને અંદાજ આવી ગયો હશે. છતાં કન્ફ્યુઝન રહે તો કમેન્ટ કરજો મિત્રો, પાછું હું તમને એકવાર રિવાઇઝ કરાવી દઈશ. ચાલો મિત્રો, હવે તમને આગળનો પ્રશ્ન પૂછું મિત્રો, જે તમારે કમેન્ટ્સ ની અંદર જવાબ લખવાનો છે કે અઠ્યાવીસ ડિસેમ્બર શું છે મિત્રો? અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ને બાર ના રોજ કયો વાર આવશે? અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ને બાર ના રોજ કયો વાર આવશે એ લખી લેજો મિત્રો અને કમેન્ટ્સ કરજો જવાબ. બરોબર છે મિત્રો, એનો જવાબ કમેન્ટ્સમાં લખજો. અને એક આગળનો હજી એક દાખલો લખો કે એકવીસ સપ્ટેમ્બર, સોરી હાલો બસ આ એક જ દાખલાનો જવાબ આપો. આપણે આગળ એક નાનો એવો મુદ્દો છે મિત્રો, એ સમજી લઈએ પછી લેક્ચર પૂરો કરીએ કે કેલેન્ડર ક્યારે રિપીટ થાય છે. બરોબર, દાખલા તરીકે અત્યારે બે હજાર ચોવીસ ચાલે છે, બરોબર, તો બે હજાર ચોવીસ માં જે પ્રમાણેનું આખું કેલેન્ડર છે, આ તારીખમાં આ વાર, આ તારીખમાં આ વાર, તે ભવિષ્યમાં ક્યારે રિપીટ થશે અને ભૂતકાળમાં ક્યારે રિપીટ થશે? જેવું આજ આ વર્ષનું કેલેન્ડર છે એવું ને એવું ભવિષ્યમાં ક્યારે આવશે ને ભૂતકાળમાં ક્યારે હતું, આ વસ્તુ બહુ ઓછું પૂછાય છે, પરંતુ આપણે સમજી લઈએ. જે ટાઈપ ઈ માં આવશે, બરોબર છે. છેલ્લું છે કેલેન્ડર રિપીટ ક્યારે થાય, શું ના આ ટોપિક છે, કેલેન્ડર રિપીટ ક્યારે થાય, બરોબર છે. એક અહીંયા ભવિષ્યમાં જોઈએ આપણે, ભવિષ્યમાં ક્યારે રિપીટ થાય ને ભૂતકાળમાં ક્યારે રિપીટ થયું હશે તે વસ્તુ આપણે જોવાની છે. તો મિત્રો સૌથી પહેલા શું કરવાનું છે કે તમને જે કઈ વર્ષ આપ્યું છે, વર્ષના છેલ્લા બે આંકડા છે એને ચાર વડે ભાગવાના છે. કેટલા વડે? ચાર વડે. એ તો આપણને સૌ કોઈને ખબર જ છે, આપણે લીપ વર્ષ કેમ શોધીએ એમ જ તે. હવે એ ચાર વડે ભાગીએ, બરોબર, અને જે શેષ મળે ને શેષ, એ શેષમાંથી આખો ખેલ છે. દાખલા તરીકે ચાર વડે ભાગતા શેષ, ચાર વડે ભાગતા છેલ્લા બે આંકડા, વર્ષના છેલ્લા બે આંકડાને હોય, ચાર વડે ભાગતા શેષ જે છે અ જીરો વધે, એક વધે, બે વધે અને ત્રણ વધે, બરોબર. એવી જ રીતે અહીંયા પણ શેષ જીરો વધે, એક વધે, બે વધે, ત્રણ વધે, બરોબર, ત્રણ વધે. તો હવે મિત્રો જો જો શેષ જીરો વધે ને તો જેટલા પણ આપેલા છે વર્ષ એમાં પ્લસ અઠ્યાવીસ કરવાના છે. કેટલા? પ્લસ અઠ્યાવીસ. જો એક વધે તો એમાં પ્લસ છ કરવાના છે. જો બે વધે તો વર્ષમાં આપેલ વર્ષમાં ઉમેરવા. તમને દાખલા તરીકે ઓગણીસો ને છન્નું આપેલા છે તો છન્નું જે છે એ લીપ વર્ષ થતો હોય, બરોબર છે, કે અથવા તો જે હોય એમાં છન્નું ને ચાર વડે ભાગતા જીરો વધે, તો એની અંદર અઠ્યાવીસ, ઓગણીસો ને છન્નું માં અઠ્યાવીસ ઉમેરતા જે નવું વર્ષ આવે ને તેમાં સેમ ટુ સેમ કેલેન્ડર હશે. સમજાય છે? ઓકે. પણ આ આંકડો યાદ રાખવો ઓછું પૂછાય છે, પણ તમને મારે તમને કરાવવું પડશે. અગિયાર ને આમાં પણ અગિયાર આપેલ વર્ષમાં ઉમેરવા. આ મિત્રો લખી લેજો એટલે તમને યાદ જ રહી જાય. આપેલ વર્ષમાં ઉમેરવા, બરોબર. તો એવી જ રીતે અહીંયા આપેલ વર્ષમાંથી બાદ કરવાના છે. જીરો આવે ને તો કેટલા? માઇનસ અઠ્યાવીસ કરવાના છે. એક આવે તો માઇનસ અગિયાર, બે આવે તો માઇનસ અગિયાર ને ત્રણ આવે તો માઇનસ છ કરવાના છે. આપેલ વર્ષમાંથી આપેલ વર્ષમાંથી બાદ કરવા, બરોબર છે. ચાલો એક દાખલો સમજીએ. બે હજાર ને બાર નું કેલેન્ડર ક્યારે રિપીટ થશે? કયું? બે હજાર ને બાર નું કેલેન્ડર ક્યારે રિપીટ થશે એટલે ભવિષ્ય આપણે શોધવાનું છે. ચાર વડે ભાગો કોને? તો કે છેલ્લા બે આંકડા છે ને એને. બાર ને ચાર વડે ભાગો તો ચાર તેરી ને બાર, તો શેષ કેટલી મળી? તો કે જીરો મળી. જીરો હોય તો અઠ્યાવીસ એડ કરવાના રહેશે. જીરો માં અઠ્યાવીસ નાખો તો કેટલા થાય? તો કે અઠ્યાવીસ જ થાય ને. તો બે હજાર ને બાર વત્તા અઠ્યાવીસ વર્ષ કરો, કેટલા થશે? તો કે બે હજાર ને ચાલીસ વર્ષ થશે. બે હજાર ને ચાલીસ માં આનું આ જ કેલેન્ડર બાર નું કેલેન્ડર બે હજાર ને ચાલીસ માં રિપીટ થશે. આ રીતનું છે, બીજું કાંઈ છે નહીં, બરોબર છે. ચાલો હવે એવો જ એક હજી એક દાખલો સમજી લઈએ એટલે તમને આવડે. બે હજાર ને ચૌદ નું કેલેન્ડર ક્યારે રિપીટ થશે? કયું? બે હજાર ને ચૌદ નું કેલેન્ડર. તો ચૌદ ને પેલા ચાર વડે ભાગો, ચાર ચાર તેરી બાર, બરોબર છે. શેષ કેટલી વધી? તો કે મિત્રો પ્રશ્ન એવો છે કે બે હજાર નું ને ચૌદ નું કેલેન્ડર પહેલા ભૂતકાળમાં ક્યારે રિપીટ થયું હશે, બરોબર છે. હવે જુઓ ભૂતકાળની વાત છે, ભવિષ્યની નથી. હવે શેષ કેટલા વધે? બે વધે. તો બે પ્રમાણે જોઈએ તો માઇનસ અગિયાર કરવા. બે હજાર ચૌદ માઇનસ અગિયાર કરો એટલે કેટલા આવશે? તો કે બે હજાર ને ત્રણ આવશે. તો બે હજાર ને ચૌદ નું કેલેન્ડર જે છે ભૂતકાળમાં એટલે બે હજાર ને ત્રણ ની અંદર આખે આખું રિપીટ થયું હશે, બરોબર છે મિત્રો. આ જ રીતના દાખલા છે, કાંઈ જ અઘરું છે નહીં. ચાલો એક પ્રશ્ન તમને લખું. બે હજાર ને નવ નું કેલેન્ડર કયા વર્ષ માટે કામ આપશે? કામ બે હજાર નવ નું કેલેન્ડર છે હવે કયા વર્ષમાં કામ આપશે એ પ્રશ્નનો જવાબ લખવાનો છે. આ સાથે મિત્રો તમારું કેલેન્ડરનું ચેપ્ટર મિત્રો પૂરું થઈ જાય છે અને આની પીડીએફ જે છે એક્સરસાઇઝ માટેની હું જલ્દી જ ગ્રુપ પર મૂકી દઈશ. વધારે કંઈ ના કહેતા. જય હિન્દ.